હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વનું સ્વાગત છે. મિત્રો મિત્રો જે જૂના શિક્ષક માટે જે શિક્ષક મિત્રોએ ફોર્મ ભરેલ છે એમને હવે ટૂંક સમયમાં જે શાળા ફાળવણી અને નિમણૂક હુકમ તેમજ ભલામણ પત્રો આપવામાં આવશે એની અપડેટ, જૂના શિક્ષક ભરતીને લગતી જે અપડેટ છે, લેટેસ્ટ અપડેટ, એના વિશે આજે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો સંપૂર્ણ નિહાળશો. ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને લાઈક કરશો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, જોઈએ તો જે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જૂના શિક્ષકોની ભરતી માટે ખાસ શાળા ફાળવણી ક્યારે હવે અને જે શાળા ફાળવણી અને નિમણૂક હુકમ તેમજ ભલામણ પત્રો ક્યારે આપવામાં આવશે એને લઈને જે અગત્યની અપડેટ આવી છે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ભરતી પસંદગી સમિતિ દ્વારા, એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ. તો મિત્રો, વિગતે જોઈએ તો તો મિત્રો વિગતે આપણે ચર્ચા કરીએ તો જે જૂના શિક્ષકને લગતી અપડેટ છે તે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત ભરતી પસંદગી સમિતિની બેઠક તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસને સોમવારના રોજ મળેલ, જેમાં તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જૂના શિક્ષક માટેના ઉમેદવારો માટે શાળા ફાળવણી જાહેર કરવા અંગે નિર્ણય કરવામાં આવેલ છે. એટલે મિત્રો, જે આ બેઠક મળેલી એમાં તારીખ એક માર્ચ બે હજાર પચીસ, એક ત્રણ બે હજાર પચીસના રોજ આ શિક્ષક મિત્રો જે ઉમેદવારો છે એમના માટે શાળા પસંદગી શાળા ફાળવણી સોરી શાળા ફાળવણી જાહેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને તથા તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ, નવ માર્ચ બે હજાર પચીસના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણપત્ર આપી રાજ્યમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી પસંદગી સમિતિની જે આ પ્રેસ not છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલ છે કે એક ત્રણ બે હજાર પચીસના રોજ ઉમેદવારોને એમની શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે. જે પસંદગી આપી છે એના અનુસંધાનમાં કઈ શાળા મળી છે શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ નિમણૂક હુકમ તેમજ ભલામણપત્રો આપીને આ સમગ્ર જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you.